શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ ચાર જૂન બે હજાર ચોવીસ મંગળવારના દિવસે આવતી વૈશાખ માસના વદ પક્ષની તેરસની તિથિ એટલે પ્રદોષ વ્રત મંગળવારે આવે છે, એટલા માટે મંગળ પ્રદોષ વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજનો ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન શ્રી ભોળાનાથ મહાદેવની જય. મિત્રો, પ્રદોષની તિથિ અર્થાત મહિનાની તેરસની તિથિ, જે સુદ પક્ષની હોય કે વદ પક્ષની, બંને તિથિ ભગવાન મહાદેવને સમર્પિત છે. આ તિથિના સ્વામી હોવાથી પ્રભુની જે ભક્તો આજે પૂજા કરે છે, વ્રત ઉપવાસ કરે છે, તેની ઉપર ભગવાન ભોળાનાથની કૃપા સદૈવ રહે છે. ભગવાન મહાદેવ કે જે મુક્તિના દાતા છે, તેઓ પોતાના ભક્તોને ભુક્તિ પણ આપે છે, સંસાર સુખ આપે છે, સર્વે કષ્ટોનું હરણ કરે છે, આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ દઈને અંતે શિવલોકધામની પ્રાપ્તિ થાય છે. વૈશાખ માસની આ પ્રદોષની તિથિ મંગળવારે આવે છે, માટે આ દિવસે ભગવાન મહાદેવની સાથે ભગવાન શ્રી hanumanjiની પૂજા થશે. Bhom pradosh કહેવાય છે. ભૂમિપુત્ર મંગલદેવનો વાર છે, માટે મંગલદેવની પણ પૂજા થાય છે. જે ભક્તો આ ભોમ પ્રદોષનું વ્રત રાખે છે તેને ભૂમિ સંબંધી સુખ પ્રાપ્ત થાય છે, પ્રકૃતિ માતાની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ભગવાન શ્રી રામ ભક્ત hanumanjiની પણ કૃપા પ્રાપ્ત થાય છે. સર્વ બાધા, રોગ, ઋણ, કર્જમાંથી મુક્તિ મળે છે. કુંડળીમાં રહેલ માંગલિક દોષ હોય તે પણ દૂર થાય છે, શાંત થાય છે. પ્રદોષનું વ્રતના દિવસે જે ભક્તો ઉપવાસ કરે છે, નિર્જળા વ્રત રાખે છે, ફલ ફલાદી લે છે અથવા એક ટાઈમ ભોજન જે સાંજના સમયે લેવાનું હોય છે. ભગવાન મહાદેવની પૂજા બે વખત થાય છે, સવારે અને સાંજે. ભગવાન મહાદેવની પૂજા આ દિવસે બે વખત થાય છે, સવારે અને સાંજે પણ પૂજા કરીને એક ટાઈમ ભોજન લઈ શકાય છે. આ રીતે પ્રદોષનું જે ભક્તો વ્રત રાખે છે તેના સર્વે રોગ, ગ્રહદોષ, કષ્ટ, પાપ નષ્ટ થાય છે. ભગવાન ભોળાનાથની કૃપાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે.
સૌપ્રથમ આપણે આ પ્રદોષના વ્રતના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પ્રદોષની પૂજાનું મુહૂર્ત શું છે. આ વૈશાખ માસના વદ પક્ષની પ્રદોષની તિથિ પ્રારંભ થાય છે તારીખ ત્રણ અને ચાર જૂનની રાત્રિએ લગભગ સાડા બાર વાગે, જે આ તિથિ પૂર્ણ થાય છે. ચાર જૂન બે હજાર ચોવીસની રાત્રિએ લગભગ દસ વાગ્યે, એટલે માનીએ કે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી પ્રદોષની તિથિ છે તે છે તારીખ ચાર જૂન બે હજાર ચોવીસના દિવસે. આ દિવસે પ્રદોષની પૂજાનું મુહૂર્ત પણ જાણી લઈએ, જે વ્રતનું વિધાન છે કે પ્રદોષના દિવસે પ્રદોષ પૂજા ભગવાન મહાદેવની થાય છે. તે પ્રદોષકાળ હોય છે સૂર્યાસ્ત સમયની આસપાસનો, લગભગ બેથી દોઢ કલાકની આસપાસ તે પૂજા મુહૂર્ત છે. રાતના સાત ને પંદર મિનિટથી લઈને નવ ને પંદર મિનિટ સુધીનો આ સમય દરમિયાન ભગવાન મહાદેવની પ્રદોષની પૂજા થાય છે. ભગવાન મહાદેવની પૂજન વિધિ વિશે પણ જાણી લઈએ. જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ વહેલી સવારે ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાન ભોળાનાથનું મનમાં હૃદયમાં સ્મરણ કરે. જો ઘરમાં મંદિરમાં આપણે નાનકડું શિવલિંગ રાખ્યું હોય અથવા ભગવાન મહાદેવનો ફોટો હોય, શિવ પરિવારનો ફોટો હોય, તેની પૂજા થાય છે. અથવા શિવાલયમાં જઈને પણ સવાર સાંજ ભગવાન ભોળાનાથની પૂજા થાય છે. ભગવાન મહાદેવની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, કાચું દૂધ છે, દહીં, ઘી, મધ, ગંગાજલ આદિથી ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા થાય છે. આ ઉપરાંત ભગવાન મહાદેવને સિઝનના ફલ, ફલાદી ભોગ સમર્પિત કરાય છે. એક શ્રીફળનું નૈવેદ્ય ધરાવાય છે. શ્રીફળ આખું જ ધરવાનું હોય છે. ત્યારબાદ ભગવાનની આરતી કરવી, વ્રતકથા સાંભળવી. મહાદેવનું આ વ્રત તે ઘણું સરળ છે. જે ભક્તો વ્રતની શરૂઆત કરવા માંગે છે તેઓ અગિયાર કે પછી સોળ પ્રદોષનું વ્રત કરી શકે છે. ત્યારબાદ ઉદ્યાપન થાય છે. ઉદ્યાપનમાં બ્રાહ્મણોને સીધું સામગ્રી આપી શકાય છે અથવા મહાદેવના મંદિરે દર્શન કરીને દાન ભેટ આપી શકાય છે. પશુ પક્ષીની સેવા, જરૂરિયાતમંદની સેવા આદિ કરી શકાય છે. પ્રદોષના વ્રતમાં તે વાત ખાસ ધ્યાન રાખવી કે આ દિવસે તામસિક ભોજનનો ત્યાગ કરવો, બ્રહ્મચર્યનું પાલન કરવું, ભગવાન મહાદેવની પૂજા વિધિ કરવી, દાન પુણ્ય કરવું અને ખરાબ વિચાર મનમાં ન લાવવા.
વ્રતમાં ફળનું અને જલનું સેવન થાય તો વધુ સારું, સ્વાસ્થ્યવર્ધક છે આ વ્રત. ભગવાન મહાદેવનું આ વ્રત કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. વૈવાહિક જીવનમાં સુખ શાંતિ મળે છે. સુયોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય છે. ધન સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. અપાર ખુશી પ્રાપ્ત થાય છે. કુંડળીમાં રહેલ દોષો દૂર થાય છે. વિવાહમાં જો બાધા આવતી હોય તો પણ આ ભૌમ પ્રદોષનું વ્રત કરવાથી વિવાહમાં આવતી રૂકાવટ દૂર થાય છે. માટે આ મંગળ પ્રદોષ કે Bhom pradosh તે શુભ ફલદાયી છે. આ દિવસે શ્રી હનુમાનજીના મંદિરમાં જઈને પણ પૂજા થઈ શકે છે. ભાઈઓ હનુમાનજીને તેલ ચડાવી શકે છે. સિંદૂર, પુષ્પ આદિથી હનુમાનજીને ગુંદી ગાંઠિયાનો ભોગ સમર્પિત થાય છે. તુલસી દલ સમર્પિત થાય છે. શ્રી રામજીના નામનો જપ કરી શકાય છે. હનુમાનજી ઘણા પ્રસન્ન થાય છે. બહેનો પણ હનુમાનજીની પૂજા કરી શકે છે. શ્રી હનુમાનજીના ચરણોમાં લાલ પુષ્પ સમર્પિત કરાય છે, તુલસી દલ પણ. આ રીતે હનુમાનજીની પૂજા સેવા કરવાથી પણ જે કલયુગ સંબંધી દોષ છે, બાધા છે, વિઘ્ન છે, ઉપરી હવા છે, તંત્ર મંત્ર આદિ, તે પણ શાંત થાય છે. આજે સુંદરકાંડનો પાઠ છે, હનુમાન ચાલીસાનો પાઠ છે, તે કરી શકાય છે. ભગવાન શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવા માટે, કે જે શિવજીના જ અંશાવતાર છે, રુદ્રાવતાર છે, શિવજી સાથે શ્રી હનુમાનજીની પૂજા કરવાથી આ ફળ જે કાંઈ પ્રાપ્ત થાય છે પૂજાનું, તે ડબલ ગણું પ્રાપ્ત થઈ જાય છે. ભગવાન હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય તો કંઈ બાકી ન રહે. સાત ચિરંજીવોમાંના એક ચિરંજીવી શ્રી હનુમાનજી છે, જે પોતાના ભક્તો ઉપર હંમેશા કૃપા વર્ષાવતા રહે છે અને આજે પણ હાજરા હજુર છે તેવા દેવ છે. અને આજે પાછી પ્રદોષની તિથિ છે, જેને આપણે મંગળ પ્રદોષ કહીએ છીએ. ભૂમિપુત્ર મંગલદેવના નામ જપ કરી શકાય છે. ઓમ ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભ કુમારમ શક્તિ હસ્તમ તમ મંગલમ પ્રણમામ્યહમ. જો ભૂમિ સંબંધી કોઈ દોષ હોય, મકાનમાં સુખ શાંતિ રહેતી ન હોય, તો પણ આ મંગલદેવનો મંત્ર જાપ કરી શકાય છે. ભૌમ પ્રદોષનું વ્રત રાખી શકાય છે. ભગવાન ભોળાનાથની શક્તિપતિની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે વ્રત ઉપવાસ કરીને પ્રભુની સેવા પૂજા થાય છે, વ્રત કથા સંભળાય છે. સાત વાર પ્રમાણે પ્રદોષના વ્રતનો મહિમા અલગ અલગ છે.
જેમ કે સોમવારે પ્રદોષનું વ્રત આવે તો આ પ્રદોષનું વ્રત સર્વે ચિંતાઓ, બાધાઓને હરનાર છે. મંગળવારે આવતું પ્રદોષનું વ્રત કે જેને Bhom pradosh કહેવાય છે તે શરીરની વ્યાધિ હરનાર, શત્રુઓ પર જીત આપનાર છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત તે વિદ્યા, વાણી, ભક્તિમાં ઉન્નતિ આપનાર છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત તે જ્ઞાન, સૌભાગ્યમાં વૃદ્ધિ આપનાર છે. વૈભવ, લક્ષ્મી વધારનાર શુક્રવારનું પ્રદોષનું વ્રત છે અને નોકરી ધંધામાં શાંતિ માટે શનિ પ્રદોષનું વ્રત ઉત્તમ છે. રવિવારે આવતું પ્રદોષનું વ્રત તે સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને કીર્તિ બક્ષનાર છે. આ પ્રદોષનું વ્રત કોઈ પણ વારે આવે તે શુભ ફળ આપનાર છે. પ્રદોષનું વ્રત કરીને જ રાવણ, બાણાસુર આદિએ આ ત્રણેય લોક ઉપર શાસન કર્યા હતા. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાન નારાયણે પણ પ્રદોષ વ્રત કર્યું અને સુદર્શન ચક્રને પ્રાપ્ત કર્યું હતું. દેવાથી દેવ મહાદેવ ભોળાનાથને પ્રસન્ન કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. આવું છે મહાદેવનું આ વ્રતનો મહિમા. આજના દિવસે ભગવાન મહાદેવની પૂજા કરીને પણ ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. જેમ કે કોઈ મનોકામના હોય, શત્રુ પરેશાન કરતા હોય તો મહાદેવની પૂજામાં સરસવના તેલનો ઉપયોગ કરવો જોઈએ. માનસિક ઉર્જાની વૃદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો મહાદેવના શિવલિંગને ઘીથી અભિષેક કરવો જોઈએ. વૈભવ, ધન પ્રાપ્તિની ઈચ્છા હોય તો ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર સાકરથી અભિષેક કરવો જોઈએ. રોગના શમન માટે ભગવાન મહાદેવની સામે દીપક પ્રજ્વલિત કરવો જોઈએ. શુદ્ધ ઘીનો દીપક હોય, તલના તેલનો અથવા સરસવના તેલનો દીપક, તેમાં બે લવિંગ નાખી દેવા જોઈએ અને લવિંગથી ભગવાન મહાદેવની જો પૂજા કરવામાં આવે તો સંકટોમાંથી પણ મુક્તિ મળે છે. યશ, કીર્તિ અને વૃદ્ધિ પ્રાપ્ત કરવી હોય, જીવનમાં ક્લેશ, દુઃખ, દરિદ્રતા દૂર કરવા હોય તો આકડાના પુષ્પ ભગવાન મહાદેવ ઉપર ચડાવવા જોઈએ અથવા પુષ્પનો હાર ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર અર્પિત કરવો જોઈએ. અપરાજિતાના પુષ્પ છે તે પણ મહાદેવના શિવલિંગ ઉપર અર્પિત કરવાથી વ્યાપારમાં વૃદ્ધિ મળે છે. ભગવાન મહાદેવની પૂજામાં જ્યારે પૂજા સંપન્ન થઈ જાય ત્યારે ત્રણ તાલી વગાડીને હર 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 મહાદેવ બોલાય છે. ત્રણ તાલી અને ત્રણ વખત હર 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 બોલવાનો મહિમા છે. હર અર્થાત જે હરણ કરી લે છે તે શું છે? ભગવાન મહાદેવ આપણા ક્લેશ, દુઃખ, આધિ, વ્યાધિ, ઉપાધિનું હરણ કરે છે. એટલા માટે ભગવાનની સામે હર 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 મહાદેવ બોલાય છે. આ રીતે પૂજા સંપન્ન થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું પ્રદોષ વ્રતના મહિમા વિશે, મુહૂર્ત, પૂજન વિધિ, ઉપાય પણ. હવે આપણે સાંભળીએ આ પ્રદોષ વ્રતની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય.
એક સમયની વાત છે, એક સ્થાન ઉપર વૃદ્ધ મહિલા રહેતી હતી. તેને એક દીકરો હતો. તેઓ હનુમાનજીના પરમ ભક્ત હતા. હનુમાનજીની હંમેશા પૂજા કરતા અને વિધિસર પ્રભુને પ્રાર્થના કરતા રહેતા. મંગળવારનો દિવસ અને હનુમાનજીની પૂજાનો દિવસ હતો. ત્યારે હનુમાનજીને થયું કે નિત્ય આ વૃદ્ધા અને તેનો દીકરો મારી પૂજા અર્ચના કરતા રહે છે, લાવ હું એક વખત પરીક્ષા લઉં. આમ વિચારીને હનુમાનજી સાધુનો વેશ ધારણ કરીને આ વૃદ્ધા પાસે આવ્યા અને વૃદ્ધાને અવાજ લગાવવા લાગ્યા કે કોઈ છે હનુમાનજીનો ભક્ત આ ઘરમાં કે મારી ઈચ્છા પૂર્ણ કરે? આ અવાજ વૃદ્ધાના કાનમાં પડ્યો અને તે જલ્દીથી બહાર આવ્યા અને તેમણે સાધુને પ્રણામ કર્યા અને પોતાની ઈચ્છા બતાવવા માટે કહ્યું. ત્યારે હનુમાનજીએ વૃદ્ધાને કહ્યું કે મને ઘણી ભૂખ લાગી છે, હું ભોજન કરવા ઈચ્છું છું, તમે થોડી જમીન લીપી દ્યો. ત્યારે વૃદ્ધાએ કહ્યું કે જમીન લીપવાના સિવાયનું બીજું કામ મને સોંપી શકો છો. ત્યારે હનુમાનજીએ આ વાત સ્વીકારી અને વચન લીધું કે તેઓની ઈચ્છા વૃદ્ધા જરૂર પૂર્ણ કરશે. અને હનુમાનજીએ કહ્યું કે તમે તમારા દીકરાને બોલાવો. ત્યારે વૃદ્ધાએ પોતાના દીકરાને બોલાવ્યો અને હનુમાનજીએ કહ્યું કે તમારા દીકરાના પીઠ ઉપર અગ્નિ પ્રગટ કરો, હું તેની ઉપર ભોજન બનાવીશ. આ સાંભળીને વૃદ્ધા તો અત્યંત પરેશાન થઈ ગયા અને તેમણે આમ જ કર્યું. હનુમાનજીને વચન દીધું હતું, પોતે કરે પણ શું? આખીર પોતે પોતાના દીકરાને બોલાવીને હનુમાનજીને સોંપી દીધો. હનુમાનજીએ પણ તે દીકરાને જમીન પર સુવડાવી દીધો અને વૃદ્ધાને કહ્યું કે આ દીકરાના પીઠ ઉપર અગ્નિ પ્રગટ કરો. આ સાંભળીને વૃદ્ધા આગ પ્રગટાવવા માટે પોતાના ઘરમાં ચાલી ગઈ. થોડા સમય પછી હનુમાનજીએ આ વૃદ્ધાને ફરી અવાજ લગાવીને બોલાવ્યા કે આવો, ભોજન બની ગયું છે અને તમે તમારા દીકરાને પણ બોલાવો. ત્યારે વૃદ્ધા કહેવા લાગ્યા કે મહારાજ, તમે મને કષ્ટ દઈ રહ્યા છો. ત્યારે હનુમાનજી પોતાની વાત ઉપર અડગ રહ્યા કે તમે તમારા દીકરાને ભોજન માટે બોલાવો. માને કંઈ સૂઝતું ન હતું એટલે તેમણે પોતાના દીકરાને બોલાવ્યો તો પોતાનો દીકરો જીવિત પોતાની સામે આવીને ઊભો રહ્યો. બુઢી માએ આશ્ચર્યચકિત થઈ ગયા અને સાધુના વેશ ધારણ કરેલા ભગવાન શ્રી હનુમાનજી પોતાના સ્વરૂપમાં પ્રગટ થયા અને વૃદ્ધા અને તેના બાળકને દર્શન આપ્યા. બોલો ભગવાન શ્રી હનુમાનજીની જય. આવી રીતે આ હનુમાનજીનો આ મંગળ પ્રદોષ, ભૌમ પ્રદોષનું વ્રત આ વૃદ્ધાને ફળ્યું અને તે અને તેના દીકરાને ભગવાન શ્રી હનુમાનજીના દર્શન થયા, જીવન મૃત્યુ સફળ થઈ ગયું. એવા રામ ભક્તનો આ મહિમા છે, ભૌમ પ્રદોષનો આ મહિમા છે. તો મિત્રો, આપણે સાંભળી મંગલ પ્રદોષની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
આજના દિવસે ભગવાન શ્રી હનુમાનજીના આ મહામંત્રનો જાપ કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. ઓમ અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. બોલો ભગવાન પવનપુત્ર રામ ભક્ત શ્રી હનુમાનજી મહારાજની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.